નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝનમાં વધુ ઉત્પાદન મેળવવા માટે ખેડૂતો અલગ અલગ ખાતરોનો ઉપયોગ કરતા હોય છે અને ખર્ચાઓ પણ ખૂબ કરતા હોય છે. ચોમાસુ સિઝન માટે પૂરતી ખાતર માટે માધવન આવી ગયું છે. માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ગ્રેન્યુલ્સ અને પાવડર લઈ, જે તમારા પાક મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી તેમજ કઠોળ વર્ગના પાકો માટે ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ એ zinc, copper, ferrous, manganese, magnesium, boron, sulphur જેવા ધાતુ તત્વોનું સંયોજન છે. તો ખેડૂત મિત્રો, માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સને તમારા ખેતરમાં પૂરતી ખાતર તરીકે કઈ રીતે વાપરવું તેના વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ મગફળીમાં માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે વાત કરીએ. હવે મગફળીમાં જો પાયા ખાતરમાં માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો ઉપયોગ આપણે કરવો હોય તો વીઘે પાંચ કિલો મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને ડીએપી કે એનપી એ ફરજિયાત પાંચ વીઘે એક જ વીઘ ઉપયોગ કરવો. નહીં તો માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એને જ્યારે આપણો પાક ત્રીસ થી પાંત્રીસ દિવસનો થાય ત્યારે પૂરતી ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકીએ. અને માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સની સાથે માધવન માઇકોરાઇઝા વામ કે જે સો ગ્રામમાં છ લાખ આઈપી આવે છે તે પણ સાથે આપી દેવાનું રહે ત્રીસ થી પાંત્રીસ દિવસે. અને એવી જ રીતે મગફળીનો પાક જ્યારે ચાલીસ થી પિસ્તાલીસ દિવસનો થાય ત્યારે માધવન એમિનો પ્લસ અને સીવીડ પ્લસ કે જે ફ્લાવરિંગની પ્રક્રિયામાં ખૂબ ઉપયોગી છે એનો પહેલો છંટકાવ કરવો અને પંચાવન થી સાઠ દિવસનો થાય ત્યારે એમિનો પ્લસ અને સીવીડ પ્લસનો બીજો છંટકાવ કરવો. એ જ રીતે જો ટૂંકા ગાળે પાકતી મગફળી હોય તો સાઠ થી પાસઠ થી સિત્તેર દિવસે માધવન બોરોન છે એનો પંપે તેત્રીસ ગ્રામ એટલે કે એક કિલોએ ત્રીસ પંપનો છંટકાવ કરવો અને લાંબા ગાળાની હોય તો નેવું થી પંચાણું દિવસની મગફળી થાય ત્યારે માધવન બોરોનનો ઉપયોગ કરવો. આ આપણી જે મગફળીની ટ્રીટમેન્ટ છે એનાથી ખેડૂતોને ઓછામાં ઓછું ત્રીસ થી પાંત્રીસ ટકા વધુ ઉત્પાદન મળે છે અને એ આપણે ઓછામાં ઓછા પાંચ થી સાત હજાર ખેડૂતોમાં એનો ડેમો કરેલો છે છેલ્લા ત્રણ વર્ષથી. આમ તો ખેડૂત ભાઈઓ, માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ બધા પાકો માટે ખૂબ જ જરૂરી છે. એમાં પાકને જરૂરી એવા સાત પોષક તત્વો આવે છે. પણ જ્યારે શેડ્યુલની વાત આવે ત્યારે આપણે કપાસની વાત કરીએ. કપાસમાં પણ માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ વીઘે પાંચ કિલો લેખે પાયા ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. પણ શક્ય હોય તો કપાસના પાકમાં પૂરતી ખાતર તરીકે માધવનનું મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ વાપરીએ તો એનું સારું પરિણામ મળે. ખાસ જે કપાસના પાકમાં હાઇટ વધવાનો પ્રશ્ન હોય તો એ માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ હાઇટ વધારવાનું પણ કામ કરશે અને છાપવાની બેઠકમાં પણ ખૂબ જ અગત્યનું છે. અને સાથે સાથે અલભ્ય ફોસ્ફરસને લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે માધવન માઇકોરાઇઝા વામ કે જે સો ગ્રામ પેકેટમાં છ લાખ આઈપી આવે છે તે એકરે સો ગ્રામ ઉપયોગ કરવો. એવી જ રીતે જ્યારે કપાસનો પાક સાઠ થી સિત્તેર દિવસનો થાય ત્યારે ચોમાસું પવનને હિસાબે છાપવા કરવાનો પ્રશ્ન હોય એમાં માધવનનું બોરોન તેમજ એમિનો પ્લસ અને સીવિડ પ્લસ છે એનો પણ ઉપયોગ છે એ કરી શકાય કે જેનાથી આપણું ઓછા ખર્ચે કપાસનું ઉત્પાદન છે એ આપણે ખૂબ સારું મેળવી શકીએ. એવી જ રીતે ખેડૂત ભાઈઓ, સોયાબીનના પાકમાં પણ માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સના ખૂબ જ સારા રિઝલ્ટ જોવા મળેલા છે. અને સોયાબીનમાં પણ જે ત્રીસ દિવસે પૂરતી ખાતરમાં તેમજ પાયા ખાતર તરીકે પણ માધવનના મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો ઉપયોગ કરી શકાય છે. તેમજ જ્યારે ફ્લાવરિંગની પ્રક્રિયા ચાલુ હોય ત્યારે માધવન એમિનો પ્લસ અને સીવિડ પ્લસનો ઉપયોગ કરી શકાય છે. અને સાથે જ્યારે સિંગમાં દાણા આવવાની શરૂઆત થાય ત્યારે માધવન બોરોનનો ઉપયોગ કરવાનો, જેથી ઉત્પાદન છે એ ખૂબ સારું મળે. તેવી જ રીતે કઠોળ વર્ગના પાકોમાં પણ માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ પાયા ખાતર તરીકે તેમજ પૂરતી ખાતર તરીકે વીઘે પાંચ કિલોના હિસાબે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. સાથે સાથે માધવનના માઇકોરાઇઝા વામ છે એ જ્યારે પાક વીસ થી પચીસ દિવસનો થાય ત્યારે એકરે સો ગ્રામ લેખે ઉપયોગ કરી શકીએ છીએ. અને ફ્લાવરિંગ સમયે માધવન એમિનો પ્લસ, સિવિક પ્લસ અને જ્યારે સિંગો આવતી હોય ત્યારે સિંગનો વજન વધે એટલા માટે માધવન બોરોનનો ઉપયોગ કરી શકીએ છીએ, જેનાથી ખૂબ સારું પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ મેળવવા માટે નીચેના નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો ને નજીકના ડીલર મિત્રનો પણ સંપર્ક કરી શકો છો. તો ચાલો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.